તો ભરૂચમાં વહેલી સવારથી જ વરસાદ. ગાંધી બજાર ચાર રસ્તા પાસે પાણી ભરાયા છે. રોડ રસ્તાઓ પર વરસાદી પાણી અહીંયા ફરી વળ્યા છે. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. સ્થાનિકો ઘરવખરી સાથે ઊંચાણવાળી જગ્યાએ ખસી ગયા છે. ભરૂચના સીધા દ્રશ્યો કે જ્યાં લોકોના ઘરોમાં અહીંયા પાણી ઘૂસેલા જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી જ વરસાદ વરસતા ગાંધી બજાર ચાર રસ્તા પાસે પાણી ભરાયેલા છે અને પોતાની લોકો ઘરવખરી બચાવવા માટે ઊંચાણવાળા વિસ્તારમાં જઈ રહ્યા છે. સમગ્ર જિલ્લામાં જોવા જોઈએ તો પાણી જ પાણીની સ્થિતિ છે. વસીમ અમારી સાથે જોડાઈ ગયા છે. વસીમ, સવારથી ભરૂચમાં કેટલો વરસાદ વરસ્યો અને તેના કારણે લોકોને કેટલી હાલાકી પડી રહી છે પાણી ભરાવાથી?
બિલકુલ, લગભગ 3 ઇંચ જેટલો વરસાદ સવારથી લઈને અત્યાર સુધી અહીંયા વરસી ચૂક્યો છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ ભરૂચના પશ્ચિમ વિસ્તારના દ્રશ્યો છે. મદીના પાર્ક બાબા રેહાન નગર જે સોસાયટી છે એના આ દ્રશ્યો છે અને આપ જોઈ શકો છો જે પ્રમાણે અહીંયા પાણી ગૂંઠણસમાં પાણી સોસાયટીમાં ભરાઈ ચૂક્યા છે અને એના કારણે જે અવરજવર લોકોની છે તે બંધ થઈ ગઈ છે. અહીંયાથી ફોર વ્હીલરને નીકળવું અત્યંત મુશ્કેલ થઈ ગયું છે. જે પ્રમાણે બાઇક્સ આપ જોઈ શકો છો એ પણ જોખમી રીતે લોકો લઈ જવા પર મજબૂર છે. અહીંયાના જે કાઉન્સિલર છે, નગરસેવક છે શમશાદભાઈ સૈયદ, એ પણ આપણી સાથે છે. શમશાદભાઈ, સવારથી જે 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, કેટલી કેટલી સોસાયટીમાં તમારા વિસ્તારમાં પાણી ભરાયા છે?
ભરૂચ શહેરના અંદર આજે જે રાતથી વરસાદ વરસી રહ્યો છે, ભરૂચના મોટાભાગના વિસ્તારોના અંદર તેમજ આ વોર્ડની ખાસ 10થી 15 સોસાયટીના અંદર હાલમાં પાણી છે. અને આ નગરપાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી છે, જે સરકાર દર વખતે પ્રી મોન્સૂન કામગીરી ફક્ત ને ફક્ત એક કરવા ખાતર કરે છે, એ આજે પોલ છતી થઈ છે. કેમ કે જે રાતથી વરસાદ પડી રહ્યો છે, જે બાંધકામ બિલ્ડરોએ ગેરકાયદેસર કરેલા છે, જે કાચના ઉપર બાંધકામો છે, અનલીગલી બાંધકામો, તેના કારણે આજે જે વરસાદી પાણીનો નિકાલ થવો જોઈએ એ નિકાલ નથી થતો. એના લીધે સોસાયટી વિસ્તારો અને બીજા સ્લમ વિસ્તારો અંદર પાણી ભરાયેલું છે. એની સાથે સાથે કેટલાક મકાનો ધરાશયી થયા છે. ભરૂચના અંદર સવારથી 2 મકાનો અને વૃક્ષો પડેલા છે તેવા બનાવ પણ બનેલા છે. એટલે આની ગંભીરતા તંત્રએ લેવી જોઈએ. અને પાણી વરસાદ દર વર્ષે આવે જ છે, પણ એને પાણીનો નિકાલ કરવા માટેની જે પૂર્વ આયોજન કરવું જોઈએ એ આયોજન ભારતીય જનતા પાર્ટીની શાસન સરકારે નથી કર્યું.
ચાલો, આ જે પ્રમાણે અહીંયા પ્રી મોન્સૂન કામગીરી જ ન માત્ર છતી થાય છે, પરંતુ અહીંયા જોઈ શકો છો આપ ગૂંઠણસમાં પાણી આ ભરાયા છે. આ જે વિસ્તાર છે એ મદીના પાર્ક વિસ્તાર છે અને લગભગ અહીંયા પાણી નથી ભરાતું, પરંતુ 3 ઇંચ જેટલો વરસાદ અહીંયા વરસવાના કારણે અને નવા બાંધકામ જે થયા છે એ ધારાધોરણ મુજબના થયા હોવાના પણ કારણે, કારણ કે રસ્તા જે છે રોડની જે હાઇટ છે એ ઊંચી થઈ જવાથી આ જે પાણીનો નિકાલ છે પ્રીતિ, એ ક્યાંક નથી થઈ રહ્યું. અને બીજા પણ સ્થાનિક આપણી સાથે છે, નગરસેવક સાથે આપણે વાત કરીશું.
જે મકાનો ધરાશાયી થયા એ કયા કયા વિસ્તારમાં થયા?
એક અત્યારે નાગોરીવાડમાંથી મારી પર ફોન આવેલો છે. નાગોરીવાડમાં એક મકાન ધરાશયી થયેલું છે અને અમે હમણાં ત્યાં જોવા જઈએ છીએ. અત્યારે મકાન પર લટકેલું છે, એટલે અમે નગરપાલિકાને ખબર આપી અને એનું જે કંઈ રેસ્ક્યુ કામ કરવાનું હશે તે કરાવીશું. અને આજે જે વરસાદ પડ્યો છે તેમાં લગભગ અમારા વોર્ડની 10થી 15 સોસાયટીમાં પાણી ભરેલા છે. બડર પાર્ક છે, ખુરશીદ પાર્ક છે, મદીના પાર્ક છે, સ્લમ એરિયા છે, લીંબુ છાપરી કે ત્યાં પાણી ભરાયેલા છે, લક્ષ્મીનગરમાં પાણી ભરાયેલા છે, રેહાન પાર્કમાં પાણી ભરાયેલા છે. અને અત્યારે અમે એના માટે જે કંઈ નિકાલ થતો હશે તો જેસીબી લઈને નિકાલ કરાવવાની કોશિશમાં છે.
પ્રીતિ, રસ્તો બતાવું છું. આ જે રસ્તો છે એ ડુંગરી શેરપુરા રોડ છે અને આ મુખ્ય રસ્તા છે જે દરેક સોસાયટીઓનો પ્રવેશ દ્વાર કહેવાય છે.
જી
અહીંયા પણ પાણી ભરાઈ ગયા છે અને આજે એક સોસાયટીથી બીજી સોસાયટી આપને દેખાય છે એ સંલગ્ન પાણીથી જળમગ્ન બની ગઈ છે. જે પ્રમાણે મેઘો મુસળાધાર બનીને રાતથી વરસી રહ્યો છે, પરંતુ સવારથી એની જે ઝડપ છે પ્રીતિ, એ થોડી વધી ગઈ છે અને સવારના જ આંકડા બતાવે છે કે 3 ઇંચ જેટલો વરસાદ ભરૂચમાં ખાબક્યો છે. પ્રીતિ.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે વસીમ.